થર્ટી ફર્સ્ટ પહેલાં જ સુરતની ઈચ્છાપોર પોલીસે દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો. બાતમીના આધારે પોલીસે ભાટપોર વિસ્તારની ઓમકાર રેસિડેન્સીના પાર્કિંગમાં તપાસ કરી હતી. રેસિડેન્સીના પાર્કિંગમાં પાર્ક કરેલ ટેમ્પોમાંથી દારૂની પેટીઓ મળી આવી. પોલીસ દ્વારા ચૌદસો અને ચાલીસ દારૂની બોટલો જપ્ત કરવામાં આવી. આ સાથે જ પોલીસે ટેમ્પો અને ટેમ્પા ડ્રાઈવર છોટુકુમાર પ્રજાપતિની પણ ધરપકડ કરી છે. આ દારૂની કિંમત બે લાખ ઓગણસાઠ હજાર કરતાં વધુ હોવાનું સામે આવ્યું છે. પોલીસે દારૂનો જથ્થો આપનાર બાબવરસિંહ નામના ઈસમને હાલ વોન્ટેડ જાહેર કર્યો છે.
સડક ઊભા રહ્યો આમ થોડા લીલા નહીં, લીલું ફ્રેમ મંગાઈ. આ સડક.